ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ખાનપુર ગામે, દર્શક મિત્રો, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાનું ખાનપુર ગામ અને ખાનપુર ગામમાં દર્શક મિત્રો રોડની ગોબાચાળી બહાર આવી છે. આ ખાનપુર ગામની જનતા કંઈક દિવસોથી આતુરતાથી રોડ બનવાની રાહ જોઈ રહી હતી. ખાનપુર ગામનો પ્રાણ પ્રશ્ન હતો. અનેક રજૂઆતો કર્યા પછી આ રોડ મંજૂર થયો અને એક મહિના પછી જ આ બનેલો જે રોડ છે એ ખાનપુર ગામનો રોડ જંબુસરથી નગરપાલિકાની જે ડમ્પર સાઈડ આવેલી છે એની વચમાં જેને કહી શકાય કે બેસી ગયો છે. અને આ રોડ બેસી ગયા પછી ઠાગર ઠીંગર કરતા કોન્ટ્રાક્ટરો અને મજૂરોના વિડીયો જે છે કેમેરામાં કેદ થયા છે. ઘણા સમયથી પ્રાણ પ્રશ્ન અને એક જ મહિનામાં રોડ બેસી જવાની ઘટના સામે આવતા ખરભરાટ મચી જવા પામ્યો છે, કારણ કે રોડ બનાવનાર અધિકારીઓ, રોડ બનાવનાર ઇજનેર અને કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે એક મહિના પહેલા જ જે રોડ બનાવવામાં આવ્યો હતો અને એ રોડ પર ઠાંગર ઠીંગર કરતા દ્રશ્યો નજરે પડતા ખાનપુર ગામમાં પણ રોડમાં ભ્રષ્ટાચાર થયાના અનેક પ્રશ્નો ઊભા થયા છે અને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.